મને વરરાજા બહુ તૈયાર થઈ ગયા છે. આમ બાજુ આમ બાજુ બેનને ખાસ આવું હતું વ્લોગમાં. તમે ક્યાં આવ્યા છો? કેદી કરી? હાલો તો આપણને હાગમતે પહોંચી જવાનું છે અમારા હર્ષભાઈના લગ્નમાં. હે બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં ને? આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય, નકર મજામાં આવી જશો હમણાં બ્લોગ જોઈને મસ્ત મજાનો. અત્યારે સવારના પોરમાં આપણે થઈ ગયા છીએ રેડી, કેમ કે આ આજથી લગ્નગાળો ચાલુ થઈ જાય છે. આપણે કન્ટિન્યુ છ સાત દિવસ જેને લગાતાર લગ્નમાં જ જવાનું છે. તો આજે પહેલો દિવસ છે. અત્યારે આપણે જેને ગોરમાં જવાનું હોય, માસીના દીકરાના જેને ગોળ છે, અને પછી બે ત્રણ દી લગ્ન છે ને એમ ચાલુ જ છે. હવે લગ્નગાળો ચાલુ જ રહેશે, તમને તો ખબર છે. તમારે જવાનું જ હશે ને ક્યાંક ને ક્યાંક. તો અત્યારે આપણે જવાનું છે ગોર ખાવા. સવારના પોરમાં અત્યારના વાગી ગયા છે સાડા છ વાગી ગયા છે. અત્યારે પહેલાં મારે જવાનું છે સસરાના ઘરે, પહેલાં કૃપુને લઈ આવું, પછી આપણે જવાનું છે ગોરમાં. તો ચાલો કન્ટિન્યુ. અત્યારે આપણે કૃપુને લેવા આવ્યા હતા, હવે આપણે ઘર બાજુ જવાનું છે. દરવાજો બાકી હેવી છે, બહુ ભારવાળો છે. હવે આપણે ઘર બાજુ જશી, પછી ફોર વ્હીલમાં જવાનું છે. ચાલો let's go. Town જોઈ લ્યો.
તારી કુમ કેમેરો ફેરવતો. તું શું કરવા આવ્યા?
અમારે એક ભાઈ છે ને સ્કૂલે નથી જતા, આમ જોઈ લ્યો. હાલો સ્કૂલ ભેગી ના થાવ જલ્દી ફટાફટ.
કોમેન્ટ કરી નાખજો, કોઈ દી જવાય સ્કૂલે, મજા જ ના આવે ગમે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો આપણે ફાઇનલ પહોંચી ગયા છીએ ઘરમાં ને હવે વરરાજા બહુ તૈયાર થઈ ગયા છે. હોય ચમકે તો જાઓ. હું મામા ને બધે બેસી ગયા છે અત્યારે. ના ને તો ઓળખતા જ હશો. જો જો ક્યાંય સીધો ના બે, બીજા બધા બેઠા છે. હા હર્ષભાઈ બેઠા. હા ભાઈ ટીલું કરવા આવે છે. હા ટીલું કરાવી લે.
એકાવન લખાવી નાખ.
હા હાલે એકાવન ઘાટ ચાંદલો કરાવજો.
એકાવન.
તો ભાઈ એકાવન લેજો ને, આની પાસેથી એકાવન પેલે લેજો.
સાડા પચીસ તો કાઢ.
ભાઈ ભાઈ.
હા એની પાસે એકસો એક લેવાનો છે.
પાંચસો એક નહીં, પચીસો એક દેવાના.
હા એમ રેડી. હાલો વરરાજાને કરી દઈએ
અત્યારે પાંચ હજાર એકસો દેવાના છે.
છેલ્લી નોટ હોય, છેલ્લી નોટ હોય ને.
રેડી. હવે આગળ મળીએ.
ચાંદલાને.
અમારા ભાઈ છે ને અહીંયા સુઈ ગયા હતા. આમ સામે જો, આમ બાજુ આમ બાજુ.
ભાઈની સગાઈ પૂરી થઈ ગઈ છે અને ફોટો પાડવાનું કામ ચાલુ છે, ફોટોગ્રાફી ચાલુ છે. ને આપણે અહીંયા બેસી ગયા છે ને અહીંયા છે ને હમણાં વાટુના ગપ્પાટા જોર જોરથી ચાલતા હતા. તો અત્યારે છે ને આ બેનને ખાસ આવું હતું વ્લોગમાં. બોલો હવે શું બોલવું છે? ક્યાં આવ્યા છો? સગાઈમાં આવ્યો? લગનમાં? તો અહીંયા તો સગાઈ હાલે, તમે ખોટી જગ્યાએ આવી ગયા છો. તમે ક્યાં આવ્યા છો?
અમે અમારા બેન ના દીકરાના.
તમે ખોટી જગ્યાએ આવી ગયા છો. અહીંયા સગાઈ છે, આ લોકો લગ્નને બદલે ભૂલથી સગાઈમાં આવી ગયા છે. હું તો સાચી જગ્યાએ આવ્યો છું. અમારા પ્રીમિયમ મહેમાન મળી ગયા છે. તો મહેમાન તો શું છે, હું તારા ઘરે આવ્યો છું. હેલો, તો હવે શું કરવાનું? પાલટી વાલટી આપો.
હાલો,
હગાઈ કરી લીધી, કઈ ખબર ના પડી.
ઈ તો રેવા દ્યો, તારે પેલા કઈ રહી છે.
કેદી કરી એમ? હા ભલે, હાલો.
कितने तेजस्वी लोग हैं हमारे पास।
આમ જોઈ લે, બધે ફોટોગ્રાફી ચાલુ કર્યું છે. આમ જો, હવે ફોટા જ પાડશે નકરા. હવે બધા એકાવન એકાવન કાઢજો, એકાવન લેજો તો જ પાડજો. હા હાલો, એકાવન. હા, તમે બ્લોગમાં જ આવી જશો. બધાને વ્લોગમાં જ લઈ લીધા, ફોટા થોડી પડે. ઘર ખાઈને હવે આપણે આવી ગયા છીએ માસીની વારીએ. હવે મસ્ત મજાનો પવન આવતો હશે, તમને સંભળાતો હશે. અહીંયા કપાસ વપાસ એવો છે સામેની બાજુ છે, વાં જવાનું છે આપણે. હાલો હવે જમવાનું છે, પછી મળીએ જમીને. અત્યારે આવી ગયા છે આપણે વારીએ. અત્યારે અમે જમી લીધું ને હવે છે ને વારીમાં ચક્કર મારવા આવ્યા છે. હવે તમને બતાવી દઉં, ये है કપાસ और इसमें से निकलता है ये કોટન. તમે તો કોઈ દી જોયું નહીં હોય. This is a cotton. અને અહીંયા કરે રેલવે સ્ટેશન છે હાપા. ટ્રેન દેખાતી હશે તમને કેસરી કલરની પૈરી છે અહીંયા. હાપા રેલવે સ્ટેશન છે આપણું જામનગરનું, એની બોર્ડર આવ્યા છે. શું ટ્રેનમાં બેસવું છે?
હાલો બે ના.
બેસી નાખી ને?
હરિદ્વાર, ડાયરેક્ટ હરિદ્વાર.
ઓ હરિદ્વાર જવું છે? તે તો બહુ લાંબી ટ્રીપ મારી.
ઓ હરિદ્વાર જવું. હા હા, હરિદ્વાર જ જવું છે.
તો હાલો બેસી જાઓ, થેલા પેક કરો. બધાને મહાદેવર, ગુડ મોર્નિંગ. અત્યારે બારક વાગી ગયા છે. પાછો આપણે બ્લોગ કન્ટિન્યુ ચાલુ કર્યો છે બીજા દિવસે. કાલે આપણે માસીના છોકરાના ઘરમાંથી આવ્યા હતા, પછી સાંજે બ્લોગ પૂરો કરી નાખ્યો હતો. આજે બીજા દિવસે પાછો કન્ટિન્યુ ચાલુ કર્યો છે. અત્યારે આપણે જવાનું આપણા મિત્રના ભાઈ અને બેનના લગ્ન છે, જે મારા માસીના છોકરા છે એને સામેના પક્ષમાં મારે જવાનું. મારે તો બે બાજુથી આમંત્રણ છે, તો જાઉં તો પરે જ. તો હાલો હવે જાતા આવી. આપણે જવાનું છે ધોરીવાવ, જામનગરમાં આવ્યું ને રણજીત સાગરથી પેલા આવે એ. તો ચાલો let's go.
જમવાના આપણા છે ને જૂના માણસો મળી ગયા છે. આજે મોદી સરકાર, ઓલો ભૂરો, આપણા ટ્યુશનમાં બધા મિત્રો ભેગા હતા. હવે બીજા બધા આવતા જાય છે ધીમે ધીમે. મોટી મોટી હસ્તીઓ આવે છે, આમ જોઈ લે. ડીશો હવે લીધી, આપણે તો જમી કરી લીધું છે. મહાદેવર, હાલો તો બધા જમી લીધું.
શેર તો બોલ,
હા, બધે સબસ્ક્રાઈબ કરી નાખજો.
શેર એન્ડ સબસ્ક્રાઇબ બોલ. આમ
તું બોલી નાખ એટલે થઈ જાય.
ના, મારે પહેલેથી જ તારા
હા, તો પછી શું ઘટે?
પગ બે હાથ જોડીને કહું છું, પગ મૂકતો નહીં ક્યાંય.
આપણે જમીને હાઈલા આવ્યા હતા ને અત્યારે આપણે મામાના ઘરે આવ્યા હતા થોડીક વાર, ને અત્યારે ફરીથી આપણે જવાનું છે ગોરમાં. બે ત્રણ લગ્નમાં જવાનું છે, ક્યાં જવું ક્યાં ના જવું એવો ગોટાળો થાય. પણ અત્યારે પાછું આપણે ગોરમાં જવાનું છે. આવી ગયા મહાદેવના દર્શન કરવા. પહેલા તો બધાને મહાદેવ મહાદેવ, અને હવે કરી લ્યો દર્શન. આપણે ઘર પાસે જઈએ, બાલનાથ મહાદેવના દર્શન કરવા આવી ગઈ સવારના પોરમાં. આપણી સાથે છે દ્વારકેશ. કા દ્વારકેશ? મહાદેવ કહી દે બધાને.
મહાદેવ.
મહાદેવ કોમેન્ટ કરી નાખજો બધાય. સવારના પોરમાં આપણે થઈ ગયા હતા રેડી થઈને, પછી હવે ફરી આપણે જવાનું છે લગ્નમાં. તો અવાજ ગુંજતો હશે અહીંયા અંદર, મંદિરમાંથી બોલું છું ને એટલે. આપણે આવી ગયા હતા સવારના પોરમાં આપણે માસીના વારીએ. આપણા ભાઈ એટલે ચેતનના લગ્ન છે ને, આજે મંડપ મુહૂર્ત છે. આપણે આવી ગયા હતા. અત્યારે આપણે જઈ જઈએ આમ બાજુ કપાસ બાજુ વારીમાં એક રીલનું પ્રમોશન કરવાનું છે, એનો વીડિયો શૂટ કરવાનો છે. તો આપણે આખી ટીમને લઈને જઈએ, આખી ગેંગ જઈ. આમ જુઓ તમે, દૂર દૂર સુધી મારા કેમેરામાં નથી આવતા એટલા માણસો આવે છે મારી પાછળ.
જામનગરની ગેંગ.
રીલનું પ્રમોશન કરવા જઈએ આમ બાજુ, એમાં આ બધા છોકરાઓને વિડીયોમાં લેવાના છે. તો હાલો શૂટ કરતા આવી. વેચવાનું છે, વેચવાનું છે, વેચી જ નાખવાનું. One go.
વેચવાનું છે.
ફરવાડ ચાલુ થઈ ગઈ છે ને આપણે વરરાજાની બાજુમાં બેસી ગયા છે. આપણે મેન કામ સંભાળી લીધું છે. ચાંદલો લખવાનું કામ આપણને સોંપી દીધું છે. તો બરોબર લખવું છે ને તો હાલ. આપણે ચાંદલો લખવા બેસી ગયા છે. વરરાજાનો ભાઈ, આમ બાજુ વરરાજો ચમ વરાજા સહિત બધે હાગમતે જમવા બેસી ગયા છે અત્યારે. અહીંયા મેન મહેમાન બેઠા છે બે જણા.
તો બાકી બધા બેસી ગયા છે જમવા. અત્યારે આપણે રેડી થઈને વરઘોડામાં આવી ગયા છે. હમણાં વરરાજન બધે આવે છે. અત્યારે આ ડીજે નો અવાજ આવતો હશે, જનરેટર ચાલુ છે ને, હમણાં ચાલુ થશે પછી તો કઈ અવાજ બવાજ આવશે જ નહીં. એટલે મેં કીધું અત્યારે બ્લોગ શૂટ કરી લઉં. હાલો તો આગળ મળીએ વરઘોડામાં. હવે ઓ સબસ્ક્રાઈબર મળી ગયા, matching matching same page same page થઈ ગયો ઓછીન તારે હતી મારા જેવું લીધું એમ કે ને.
Matching matching same piece same piece નો ઢીકો.
અત્યારે મહાદેવના મંદિરે વરઘોડો લઈ આવ્યા જી, બધા દર્શન કર્યા મહાદેવના. બોલો બધા મહાદેવ હર. જે આપણા બધા સબસ્ક્રાઈબર હતા આમ જોઈ લ્યો બધા સબ મસ્ત મજાના રેડી થઈ ગયા છે. કેમ કે આપણે જવાનું છે હવે જાનમાં સવારના પોરમાં. આજે બ્લોગનો ચોથો દિવસ છે, આપણે ખેંચી જ લીધો છે લાંબે લાંબો, ચાર દિવસ ને એક બ્લોગ.
જવા દે હવે યાર.
અહીંયા ફ્રી ફાયર રમે છે, કાંઈ રમતો નથી, બંધ છે. આમ જોઈ લ્યો ઉલ્લુ બનાવ્યા.
દેખાડું પાછો કરજે.
આ રમતા તો આવડતી નથી, બોટીઓ છે બોટીઓ, રમતા ના આવે ને હાઈલા આવે.
तो हेलो गाइस, हम हैं न्यू ब्लॉगर। तो गाइस आज हमने कर दिया है नकुम हिटन का ब्लॉग चालू और हम हिंदी गाएंगे, गुजराती भी बोलेंगे, आप बोलेंगे वो करेंगे। देखो
શું છે આ મારી ચેનલ છે, ગમે તે લઈ લે છે, ચેનલ ચોરી લે છે. જો તો કેવાક છે, આવતો નહીં કોઈ દી. હાલ જા જા,
हमारा ब्लॉग चालू છે દે हमारो દે.
બ્લોગ મારો છે, Hiten Nakum Vlogs છે. નીકળ નીકળ. જાનમાંથી અત્યારે આપણે આમ બાજુ આટો મારવા આવ્યા હતા, બધે પ્લોટિંગ કરેલું છે, રોડ ખાલી બનેલો છે. અને આ ભાઈ ક્યાંય હમાશે નહીં વ્લોગમાં આવવા સિવાય.
ખાલી તમે વીસ હજાર ફોલોવર કરાવી દો.
ન નકરું ફેમસ જ થવું છે મારા વ્લોગમાં આવીને.
આમ દે જો,
આની પહેલાના વ્લોગમાં તમે તમને મેં કીધું હતું ને, બરોબર ને?
આમ આમ આવા દેજો ખાલી. જો
અત્યારે બધે આવ્યા છે. આ ભાઈને તમે ઓળખતા, પડ્ડુભાઈ, અહીંયા હર્ષભાઈ દેખાતા હશે.
ખાલી તમે વીસ હજાર ખાલી આમ
એ તો જો આમ વરાજા બનીને આવ્યો છે.
ખાલી વીસ હજાર.
આવો આપણે વરાયાન, આપણા હજી વાર છે,
હાલો, કેટલી લગન છે, કેટલી વાર છે ભાઈ તારે લગન ને?
હજી તો ઘણી વાર છે. લગન આવે છે ને.
હા તો પેલું આમંત્રણ અમને મળશે ને?
હા, તમને જ મળશે.
હાલો તો આપણને હાગમતે પહોંચી જવાનું છે અમારા હર્ષભાઈના લગ્નમાં.
હા, હાલો આવી જાય.
થોડાક ટાઈમ પછી છે પણ એટલી વેઇટ કરવી પડશે. અમારા પાઠભાઈના લગ્ન ક્યારે છે?
આ પદુભાઈ છે, લઈ આવ. આ પદુ પદુભાઈ
હા પડુભાઈ, પડુભાઈ તમારા લગ્ન ક્યારે છે? નથી, એસા નહીં કહા જાતા.
हमारे यहाँ तो ऐसा ही होता है।
સબ બાતે બતાઈ નહીં જાતી.
सॉरी सॉरी, ये काट આ કાપી નાખજો યાર.
બસ એ ગુજરાતી બોલને, હિન્દી ના બ્લોગ નથી આપણો. આમ બાજુ છે ને કેતરસ વાળા જમે છે. અમારે એક કેતરસ વાળો છે ને ભાઈ, અહીંયા ઊભો છે. આમ જો, મેચિંગ જ કપરા છે એના. હાલે ને આમ જોઈ લ્યો આના કપરા.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
અત્યારે મામાને અમે બધા ફ્રેશ થવા આવ્યા હતા. આપણા સાથે વરરાજય છે. બધા ફ્રેશ થઈ આવ્યા. હે, શું છે, મજા આવી ને? એ તો બેસવાનું છે. આજ માટે આટલું જ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો.